તો રામ રામ દાયરાને જય દ્વારકાધીશ. કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં જ હશો, કેમ કે મારા વિડીયો જોતા હોય એ બધા મજામાં જ હશે. તો આજ બપોરદીનો આ વરસાદે હેલાળો હું કરીને લીધો હે આપણો, હે ને આજ સવારમાં થોડુંક આમ સીપિયાનું હમું નમું કરતા હતા. જો તમે આવી ભરો ગાંડીનો હારો. હવે આનું મારે કેવું હું હે ભાઈ, હે ભાઈ, હવે તમે જ કહો. એ તો આપણે કંઈ વાંધો ન તો એટલે આમ ફાયદો છે આપણે. વરસાદ આવી જાય તો જાજુ કંઈ પાણી કરવી ન પડે આપણે. ને બાકી તો જુઓ તમે, વાવડો ભારી ઝીકે હે વરસાદ ભેગો, વાવડો હાવ ઉપાડા લીધા હે હાવ, જુઓ તમે. ને બાકી તો ચાલો મળીએ હવે પછી થોડીક વાર પછી, કેમ કે અટાણે તો કંઈ કામ તો કંઈ હે નહીં. તો ચાલો. હા, ને પછી વરસાદ બંધ થયો ને પછી અમે ભાગ્યા અમારા મજૂરને કંઈક ઓલું કિંમત દેવા ગયા અમે થોડું ઘણું. અહીંયા પાટીએ જ હતા મજૂર.
અરે અરે માડી રે.
ને જુઓ તમે, આખા આખું વોટર પાર્ક બની ગયું છે. આ જુઓ તમે, અમારું ખેતર આખા આખું વોટર પાર્ક બની ગયું છે.
હા હા હા, જો તમે આખા આખું પાણી ભરાઈ ગયું.
ખેતરમાં લાઈન બી ઊભી પડી છે.
મોવડિયામાંથી તો ભારી પાણી આવે છે હો.
આ જુઓ તમે, હવે આમાં મારે કેવું શું છે?
તણાઈ ન જાય તો સારું.
આ જુઓ તમે, હે ભાઈ,
હા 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 હા, જુઓ તમે.
કુંડામાં હવે નથી નાવું, હવે નાવું આમાં, હે હવે નાવું આમાં. ને બાકી તો ચાલો એ મજૂરને થોડુંક એનું કામ કંઈક કામ બામ હે તે એ બધું કરતા આવીએ. તો ચાલો. આમાંય કંઈ ધંધો નહોતો તે બેઠા બેઠા થોડીક મસ્તી કરી. આ જુઓ તમે, મારા ધંધા જુઓ તમે.
કે હમને સોયે હૈ કે હમને
પછી આ હે વરસાદ પછીનો નજારો. આ જુઓ તમે, જુઓ તમે કેવો મસ્ત મજાનો દેખાય છે નજારો. માંડવી હાવ લીલી સામ હે હાવ. આ જુઓ તમે, ખેતરું પાણી પાણી ભરાઈ ગયા. જુઓ તમે આ વરસાદ પછી. તો બસ હવે આજના વિડીયોમાં આપણે એટલું જ રાખીએ. હું તમને મળું છું હવે બીજા વિડીયોમાં. હા, સબસ્ક્રાઈબ કરીને જાજો, લાઈક કરતા જાજો ને શેર કરતા જાજો. બાકી મળું છું હવે બીજા વિડીયોમાં. રામ રામ દાયરાને જય દ્વારકાધીશ.